કલેજા, સ્વાગત છે તમારું મારા નવા બ્લોકમાં. તો આપણે અત્યારે મઢડા જવાના કેડે ઊભી ગયા. અહીંયા આપણો ભાઈ ઉદયભાઈ આહિર આવે તો આપણી એની વાટ જોઈએ. વાહે કાંતિભાઈ ને આ કોકની ગાડી ગઈ હલડે, તો વાહે કાંતિભાઈ આવે, સાગરભાઈ આવે બોલેરો લઈને. તો આપણે અત્યારે અહીં ચિરાગભાઈ ભાઈ આપણે કામ નામ ચિરાગભાઈ ને આગળ છે, તો આપણે ઉદયભાઈની વાટ જોઈ લઈએ. અહીં જા ઉદયભાઈ, આપણે અહીં ડાયલોગ વિડીયો ઉતારીએ અમે આખા. આ ચકલા કોઈ દી બાજ ન બને, આપણા કલેજાની ગાડી છે એક જાય હસના. આપણે અહીં કરશન ડબ્બાવાળી પીડી આપણે. ભાઈ તમે ક્યાં જા કલેજા? તું અમદાવાદ. અમદાવાદ હોય હો ભાઈ. ને આપણી જાય અંકલેશ્વર સુરત. ના કરશનભાઈ અમારા પાસે વિડીયો બનાવવા આવ્યો. જાઓ આપણી ગાડી જવા પડી શિવ શક્તિ લહેરી. આપણા મહેશભાઈ ને ગિરીશભાઈ બે આવી ગયા, આપણે આવી ગયા. તો હોય છોડી દઈએ આપણે ડાયરેક્ટ અંકલેશ્વર, નહીં તો ઘેરે જાય એટલે એને મજા મજા છે મારા વાળાને. ને આપણે તો જવાની છે આપણા કરલે દ્વારકાધીશ લઈને આડે ને ઓગળે અંકલેશ્વર. મહેશભાઈ ની માં પડી ભાઈએ ટેપ ફિટ કરાવી એક નંબર હો.
મહેશભાઈ ને ગિરીશભાઈ ને મળીને ડાયરેક્ટ ડીઝલ નાખવા આવી ગયા. ડીઝલ નાખીને ડાયરેક્ટ નીકળી જ જવાનું છે કે આપણે પોતાડવાનું છે સેટ. સાગરભાઈ અંદર હતા, હતા હતા. હું કાલો વાંધો નહીં તો હું તમે પછી આપણે ગાડી મળી રાજસ્થાન, તો ગાડી રાજસ્થાન ગાડી વિડીયો ઉતારી દે. કેમ લુક છે મારા કલેજા, મીઠુડી જેવું જ લાગે ને હોય હો મારા કલેજા. હવે હું કાલો ભાઈ મીઠી ભાઈનો વિડીયો ઉતારી દે મને કે ભાઈ વિડીયો ઉતારી દેજો મયુરભાઈ, તમને ઓળખું, વાંધો નહીં. તો પછી આપણે છે આગળ આવીને ટોલ નાકા પહોંચી ગયા તો સાગરભાઈ કે હું હાકી લઉં, તો પછી આપણે હવે આરામ કરવાનું છે, તો આપણે હુઈ જાય.
સવારમાં પોરમાં પહોંચી ગયા. હે હતા ને દ્વારા ને પહોંચી ગયા મારા છોડી જાવ. આપણે ક્યાં બધા વાંચો ટોલ નાખે હલડે.
સાગરભાઈ હાંકતા હતા તો સવારે આપણે ભરવાનું ભરવાનું છે એ તમને ખબર જ છે કે ભાઈ નીકળે એટલે રિટર્ન રેડી જ હોય.
સાગરભાઈ એક્સપ્રેસ પર ચડાવી નાખશે હોય હો.
પછી આપણે ખાલી કરીને ભરવા જવાનું છે, એક બેરલું ભરવાના છે દવા, એટલે આપણે ગળુની જ છે ડાયરેક્ટ દઈએ, ક્યાંય સાડે વગડે ક્યાંય જવાનું નથી.
ઉઈ જવાનું છે સવારે ભેગા થાય રિક્વેસ્ટ
પછી નીકળીને સવારે ખાલી કરીને ડાયરેક્ટ વરસાદ આવતો તો ભરી દે કે નહીં ભરી દે એ ખબર નથી આપણે. તો હું હાલો વાંધો નહીં, તો આપણે નીકળી જાય. બે ગાડીઓ ભેજ ગયો તો એક વાહે હતી પણ એ બીજે ભરવા જવાની હતી. તો આપણે જો આ દવા ભરવાની છે તો ભરાઈ તો જાય, વરસાદ આવે તો બીજું કંઈ સમજ નહીં. અડધી કલાકમાં મારા કલે જાઓ પાણી પાણી કરી નાખ્યું, કાંઈ ગાડી તો નીકળશે ને. તો હું બોલો ભાઈ આ નીકળી ગયા અમારા કલે જાઓ. આ વિડીયો અહીં બ્લોક પૂરો કરી દે તો હું ને પાછા ભાઈ આપણે હાલના ભેગા થઈ ગયા હતા. આપણે કૈલો ભાઈ, આપણે કૈલો ને એક ભાઈ ભેગા થઈ ગયા હતા. આપણે કૈલાભાઈનો દોસ્તારને આપણો કલેજો છે. હું હાલો વાંધો નહીં, તો કે ભાઈ કે વિડીયો બનાવો. હું હાલો તો વિડીયો બનાવી લે, વિડીયો બનાવી પછી અહીંથી નાડે ને વગડે આપણે ગળું નીકળી જવાનું છે, ખાલી થઈ ગયા એટલે વાંધો કંઈ નહીં આવે. તો મારા કલે જાઓ ખાલી કરીને સવારે ભેગા થાય તો આપણે પછી ખાલી કરીને જો અહીં ગળું ખાલી થાય ખાડામાં. તો હવે વિડીયો મારા કલે જવાનું પૂરો કરી દે. મારા વિડીયો લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.